મોરબીમાં ગફલત કરીને ટ્રક ચલાવતા ટ્રક ચાલકનો વીડિયો વાયરલ થયો છે. મોરબી માળિયા હાઈવે પર આ વીડિયો સામે આવ્યો છે. અન્ય વાહન ચાલકના જીવ જોખમમાં આવે તે રીતે ટ્રક ચલાવ્યો હતો. ટ્રક ચાલક નશાની હાલતમાં હોવાનું અનુમાન છે. અંતે ટ્રક પલટી ખાઈ ગયો હતો. મોરબીમાં ગફલત કરીને ટ્રક ચલાવતા ટ્રક ચાલકનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. મોરબી માળિયા હાઈવે પરનો વીડિયો હોવાનું અનુમાન છે. અન્ય વાહન ચાલકના જીવ જોખમમાં આવે તે રીતે ટ્રક ચલાવ્યો હતો. ટ્રક ચાલક નશાની હાલતમાં હોવાનું પણ અનુમાન છે. અંતે ટ્રક પલટી ખાઈ ગયો હતો. મોરબીનો આ વીડિયો સામે આવ્યો છે. મોરબીમાં ગફલત કરીને ટ્રક ચલાવતા ટ્રક ચાલકનો વીડિયો સામે આવ્યો છે, જે સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. મોરબી માળિયા હાઈવે પરનો વીડિયો હોવાનું અનુમાન છે. અન્ય વાહન ચાલકોના જીવ જોખમમાં આવે તે રીતે ટ્રક ચલાવ્યો હતો.